શહેરના સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલના જન્મજયંતિ નિમિત્તે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું. BHAVNAGAR શહેરના સરદારનગર વિસ્તારમાં આવેલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમ અને અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલના જન્મજયંતિના એકસો પચાસ વર્ષ અનુસંધાને પચીસ હજારની આસપાસ વિદ્યાર્થીઓ, વાલીઓ અને નગરજનો સાથે એક વિરાટ યાત્રા નીકળવાની છે. મહાયાત્રાના શુભારંભના સરસ્વતીની આરાધના સાથે ચારસોથી વધુ બાળકો એક સાથે શંખનાદ કરી શુભારંભ કરાવશે અને ચારસોથી વધુ બાલિકાઓ ભારત માતાના પરિવેશમાં અને ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ સરદાર પટેલના પરિવેશમાં મહાયાત્રામાં જોડાશે. સાથે ટીમલી નૃત્યો, સીધી ધમાલ, નાસિક ઢોલ, અલગ અલગ સાજિંદા, સ્કૂલ બેન્ડ, સ્કેટિંગ, રાસ ગરબા, કરાટે અને એનસીસી બ્લેક કમાન્ડો વિવિધ વેશભૂષામાં વિદ્યાર્થીઓ જોડાશે.
ને સમક્ષ રાખી અને આખી રચના લગભગ કરી તેવું માનવામાં આવે છે. તો એ
નમસ્કાર, વંદે માતરમ. આગામી તારીખ અગિયાર જાન્યુઆરીના રોજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ BHAVNAGAR દ્વારા એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. વંદે માતરમ દેશ કી ધડકન આ શીર્ષક તળે એક ભવ્ય કાર્યક્રમ થશે. આ કાર્યક્રમનો મૂળ ઉદ્દેશ્ય છે કે રાષ્ટ્રગીતને માન સન્માન મળે અને પૂર્ણ વંદે માતરમનું ગાયન થાય અને અખંડ ભારતના શિલ્પી એવા સરદાર પટેલને સાચા અર્થમાં આપણે વંદના કરી શકીએ. આવી કોઈ ઇવેન્ટ સમગ્ર ભારતમાં થશે એ એનું પ્રહરી છે કે આ પ્રથમ કાર્યક્રમ એ BHAVNAGAR ખાતે ગુરુકુલ કરી રહ્યું છે. આ કાર્યક્રમનો રૂટ પાણીની ટાંકી કાળિયાબીડથી અક્ષરવાડી, સેન્ટ્રલ સોલ્ટ આતાભાઈથી જવાહર મેદાન ખાતે જશે. આ કાર્યક્રમમાં વિવિધ ફ્લોટ્સ જે આકર્ષણનું કેન્દ્ર હશે અને કાર્યક્રમનો શુભારંભ ચારસોથી વધુ વિદ્યાર્થીઓ એક સાથે આપણી સંસ્કૃતિનું પ્રતીક એવા શંખનાદ સાથે આ કાર્યક્રમનો શુભારંભ કરાવશે. સાથે ચારસોથી વધુ બાલિકાઓ એ ભારત માતાના પરિધાનમાં આવવાની છે. ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ એ સરદાર પટેલના પરિધાનમાં આ યાત્રામાં જોડાશે. સાથે વિવિધ ફ્લોટ્સ, ટીમલી નૃત્ય, નાસિક ઢોલ, શાળા પરિવારના બેન્ડ, રાસ, ગરબા, કરાટે, આ તમામ કૃતિઓ વિશાળ સંતોની ઉપસ્થિતિમાં એ આ મહાયાત્રાનું આકર્ષણનું કેન્દ્ર હશે. આ યાત્રા સવા ચાર કલાકે જવાહર મેદાનમાં પૂર્ણ થશે અને યાત્રા બાદ ગુજરાતના બે પ્રસિદ્ધ કલાકારો શ્રી સાંઈરામ દવે અને શ્રી કીર્તિદાન ગઢવી આ વંદે માતરમને શબ્દ અને સૂરથી એ મઢશે. આ કાર્યક્રમના અંતે ભાવનગરમાં પહેલીવાર ચારસો પચાસથી વધુ ડ્રોનથી એક વિશાળ ડ્રોન શોથી આપણે વંદે માતરમ અને સરદારને વંદના કરીશું. તો આ કાર્યક્રમમાં જોડાવા માટે હું સમગ્ર ભાવેણાની જનતાને અમારા સંચાલક પૂજ્ય કેપી સ્વામીજી અને સમગ્ર ગુરુકુળ પરિવાર વતી હું હાર્દિક નિમંત્રણ પાઠવું છું. આવો સાથે મળી આખું વંદે માતરમ ગાન કરીએ, ભારત માતાની આરતી કરીએ, આ ધરતી, ધ્વજ અને ધર્મની રક્ષા કરીએ. સૌને વંદે માતરમ.